નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે મિત્રો કે રાજ્ય સરકારે પોતાના પેન્શનરો અને સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં વધારો કરવા પૂરજોશમાં તૈયારી શરૂ કરી દીધી છે. મિત્રો, તો રાજ્ય સરકારે લીધો એક મહત્વપૂર્ણ નિર્ણય, તેમાં જે સરકારી કર્મચારીઓ છે અને પેન્શનધારક માટે ખૂબ જ સારા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ update આવે હરેક update આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્વની વિગતો. તો મિત્રો, ઉત્તર પ્રદેશમાં સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર છે, તેને પગાર વધવાનો છે. યોગી સરકારે આઠમા પગાર પંચની રચના માટે તૈયારી શરૂ કરી દીધી છે. યુપી સરકારે તે અલગ અલગ કર્મચારીના સંગઠનો સંગઠનો પાસેથી સૂચનાઓ માંગ્યા છે અને આ સંગઠન ચૌદ ફેબ્રુઆરી સુધીમાં કમિશનની રચના અંગે પોતાના સૂચનો આપવામાં રહેશે. યુપી સરકારે આ સૂચનો કેન્દ્ર સરકારને મોકલશે અને વિવિધ રાજ્યોમાંથી મળેલા સૂચનોના આધારે રાજ્યમાં નવા પગારની પછી રચના અધિકાર ક્ષેત્ર નક્કી કરવામાં આવશે. ન્યાય સંગઠનો પ્રમુખના ઉત્તર પ્રદેશ સચિવાલય ગ્રેજ્યુએટ ઓફિસર એસોસિએશનના પ્રમુખ શિવગોપાલ સિંહ, સચિવના એસોસિએશન પ્રમુખ Arjun Dev Bharti, United State Employees Council પ્રમુખ હરિકિશોર તિવારી વગેરેનો સમાવેશ થાય છે. સોળ જાન્યુઆરી રોજ કેન્દ્ર સરકારના કેન્દ્રીય કર્મચારી માટે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી હતી. આયોગની ભલામણ બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે અને સાતમું પગાર પંચ બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું. આનો લાભ લગભગ એક કરોડ લોકોને મળ્યો હતો. દર દસ વર્ષ પગાર પંચ લાગુ કરવામાં આવ્યો છે. એવી અપેક્ષા છે કે મોદી સરકાર એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમું પગાર પંચનો અમલ કરશે અને આનાથી કેન્દ્રીય કર્મચારીઓના લઘુત્તમ વેતન અને પેન્શન વધારો થશે. કેન્દ્ર સરકારના સ્તરે આઠમું પગાર પંચ હેઠળ લેવલ એકના કર્મચારીઓના પગાર અને ચોત્રીસ હજાર પાંચસો સાઠ રૂપિયા હોઈ શકે છે, જ્યારે કેન્દ્રીય કેન્દ્રીય કેબિનેટ સચિવના સ્તરના અધિકારીનો પગાર ચાર પોઈન્ટ આઠ લાખ રૂપિયાની આસપાસ હોઈ શકે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારના આઠમું પગાર પંચની સ્થાપનાની જાહેરાત બાદ ઉત્તર પ્રદેશ સરકારી કર્મચારીઓના અપેક્ષાઓ વધી ગઈ છે. ઉત્તર પ્રદેશના લગભગ આઠ લાખ સરકારી કર્મચારીઓ અને ચાર લાખ પેન્શન ધારકોને આઠમું પગાર પંચનો લાભ મળવાની શક્યતાઓ છે. જ્યારે રાજ્ય સરકારના આઠમું પગાર પંચની ભલામણ અમલીકરણ પ્રક્રિયા માટે તૈયાર છે. જ્યારે સાતમું પગાર પંચની ભલામણ લાગુ કરવામાં આવી ત્યારે ઉત્તર પ્રદેશ સરકારે કેન્દ્રીય કેન્દ્રીય કર્મચારીઓ લગભગ પાંચ છ મહિના પછી તેનો અમલ કર્યો છે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much. આપ અહીંયા GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો, બાજુ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. આભાર.